વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રશ્ન આપવામાં આવ્યો છે એ ઓલરેડી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે અને આ વખતે બોર્ડની પરીક્ષા માટે પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો અહીંયા આપણને આપવામાં આવ્યું છે, બે ધન પૂર્ણાંકો એ અને બી માટે a is equal to x y square છે અને b is equal to x square y આપણને આપવામાં આવ્યું છે. તો એક્સ અને વાય અવિભાજ્ય સંખ્યાઓ છે, તો એ અને બીનો ગુસાઅ કેટલો થાય? તો એ અને બીનો ગુસાઅ શોધવા માટે આપણે અહીંયા આગળ બંને એક્સની ઘાત અહીંયા એક છે અને વાયની ઘાત બે છે. અહીંયા બીની અંદર એક્સની ઘાત બે છે અને વાયની ઘાત એક છે. તો ગુસાઅ એટલે અહીંયા જે કોમન જે અવયવ હોય એની જે ઓછામાં ઓછી ઘાત હોય એને આપણે તરીકે લેવાનો હોય છે. એટલે અહીંયા એક્સ અને એક્સની એક ઘાત અને એક્સની બે ઘાતમાંથી એક્સની એક ઘાત એ ઓછામાં ઓછી ઘાત છે. અહીંયા એ જ પ્રમાણે વાયની બે ઘાત અને વાયની એક ઘાત, એટલે અહીંયા આગળ ઓછામાં ઓછી વાયની એક ઘાત છે અને વાય બંનેમાં કોમન છે, એટલા માટે વાયની એક ઘાત થશે. તો માટે આ બંનેનો ગુસાઅ આપણને એક્સ ને વાય મળે. તો જે જવાબ આપણો સાચો જવાબ છે ડી.